નમસ્કાર મિત્રો, આજે આપણે સમાંતર શ્રેણીમાં સરવાળા શોધો. આવું પદ આપેલું હોય, 7 વત્તા 10, આ પ્રમાણે શ્રેણી આપેલી હોય ત્યારે શું કરશું? સૌથી પહેલાં કેટલા પદો છે એ જાણવા પડશે. તો પદો જાણવા માટે શું કરશું? એનું સૂત્ર વાપરવું પડે. ડાયરેક્ટ સરવાળાનું સૂત્ર વાપરી શકીએ નહીં. તો પહેલાં આપણે શું કરશું? એ બરાબર કેટલા છે? 7. ડી બરાબર A2 minus A1. બીજું પદ કેટલું છે? 10 દુ 20, 20 ને 1 21. એટલે આને શું લખી શકાય? 21ના છેદમાં 2. જો 10 દુ 20, 20 ને 1 21. ચલો બાદ બાકી 7 દુ 14 છેદમાં 2. 21માંથી 14 જાય કેટલા વધે? 7. 7ના છેદમાં 2. આ શું મળ્યું તમને? ડી. બરાબર. હવે આપણે આને શું કહેવાય? એન. બરાબર. તો એન વાળું સૂત્ર વાપરીએ. એન બરાબર A plus N minus 1 into D. એનની જગ્યાએ કેટલા આપે? છેલ્લું પદ 84. એ લખી દો 84 બરાબર એ પ્રથમ પદ કેટલું છે? 7, એન માઇનસ 1 અને ડી કેટલા છે? 7ના છેદમાં 2. ચલો આ 7 આ બાજુ આવી જાય, કેવા થાય? માઇનસ. અહીં શું વધે? એન માઇનસ 1 7 છેદમાં 2. 84માંથી 7 જાય કેટલા વધે? 77. કેટલા વધે? 77. અને ગુણેલું કઈ જાય? છેદમાં. તો 7 ગુણ્યા 2. જો આ વસ્તુ નીચે જાય, છેદ અંશનો છેદ, છેદનો છેદ કઈ જાય? અંશમાં. એટલે 2 કઈ જતા રહે? ઉપર. હવે છેદ ઉડાડો. 7 11, 11 દુ 22, એન માઇનસ 1. આ માઇનસ 1 આ બાજુ આવે કેટલા થઈ જાય? 23. 22 વત્તા 1 કેટલા થઈ જાય? 23. એન બરાબર 23. હવે આપણે શું કરશું? એસએન વાળું સૂત્ર વાપરવાનું. એસએન બરાબર કઈ સૂત્ર વાપરી શકાય? એસએન બરાબર એન બાય 2. એસએનના બે સૂત્ર છે, ટૂંકું સૂત્ર વાપરી શકીએ, એ વત્તા એન. કેમ? પહેલું અને છેલ્લું પદ આપ્યું હોય તો આ સૂત્ર વાપરી શકાય છે અને સરળતાથી દાખલો ગણી શકાય. એસ એનની જગ્યાએ કેટલા આવે? 23. અહીં લખો 23, 23 ભાગ્યા 2. એ પ્રથમ પદ કેટલું છે? 7 વત્તા છેલ્લું પદ 84. 23 ભાગ્યા 2, 84 અને 7 કેટલા થાય? 91. હવે ગુણાકાર કરી દો. 3 એકા 3, આનો ગુણાકાર કરશો 91 ગુણ્યા 23, 0 2 1 2, 2 9 18, 3 1 3, 3 9 27, 7 ને 2 9, 8 ને 2 10, 2000 ભાગ્યા 2. આ ભાગ્યા કરશો એટલે 1046.5. 0.5ના લખવા શું લખાય? એક દૂત્યાંશ લખાય, બરાબર? આ પ્રમાણે આપણે એસએનની કિંમત શોધી શકીએ છીએ. સૌથી પહેલાં આવા દાખલા શું કરવાનું? પહેલાં પદો ગણી લેવાના. આટલે આટલા કેટલા પદો છે? પદ ગણવા માટે કયું સૂત્ર આવે? એન. તો એન વાળું સૂત્ર વાપરીને શું ગણી લઈશું? એન. અને પછી કયું સૂત્ર વાપરવાનું? SN, N by 2. આ સૂત્ર ક્યારે વપરાય? એ વત્તા એન, છેલ્લું પદ આપેલું હોય તો. આ પ્રમાણે આપણે આગળ બીજો દાખલો ગણીએ છીએ. એ બરાબર કેટલા છે? 34. ડી બરાબર A2 minus A1. બીજા પદમાંથી પહેલું પદ બાદ કરો, 32 માઇનસ 34 કેટલા વધશે? માઇનસ 2. તો ડી બરાબર કેટલા આવી ગયા? માઇનસ 2. અને આને શું કહેવાય? છેલ્લું પદ. એન બરાબર કેટલા છે? 10. હવે આપણે શું કરવાનું છે? એન વાળું સૂત્ર વાપરવાનું છે કે એન બરાબર A plus N minus 1 into D. એની જગ્યાએ કેટલા મૂકો? 10. એ કેટલા છે? 34. એન શોધવાના, કેટલા પદ એ ખબર નથી. અને ડી કેટલા છે? માઇનસ 2. ધ્યાન આપજો, આ 34 આ બાજુ આવે કેવા થાય? પ્લસ હોય તો માઇનસ. અને અહીં જે છે વધે. 10માંથી 34 જાય, કેટલા વધે? Minus 24. N minus 1 minus 2. હવે કોઈ પણ વસ્તુ ગુણેલી વસ્તુ સામે જાય કઈ જાય? છેદમાં જાય. તો તમને એ ખબર હોય સરળતાથી, 24 છેદમાં કેટલા આવી જાય? માઇનસ 2. તો અહીં શું વધે? N minus 1. ચલો, એ છેદ ઉડાડો, 12 દુ 24. અહીં છેદ ઉડાડશો, 12 દુ, માઇનસ માઇનસ ઉડી જાય, કેટલા આવશે? 12. માઇનસ 1 માઇનસ 1 આ બાજુ જાય, કેવો થઈ જાય? પ્લસ. તો 12 ને 1 કેટલા થઈ જાય? 13. તો એન બરાબર કેટલા આવી ગયા? 13. હવે આપણે શું શોધવાનું છે? સરવાળા શોધો. સરવાળા માટે કયું સૂત્ર? SN. આગલા દાખલામાં આપણે વાપર્યું છે N by 2 A plus N. ટૂંકું સૂત્ર વાપરવાનું, કેમ? તો છેલ્લું પદ આપેલું છે એટલે. એસ એન, એનની જગ્યાએ કેટલા છે? 13. 13 ભાગ્યા 2. અહીં પહેલું છેલ્લું પદ, પહેલું પદ કેટલું છે? 34. છેલ્લું પદ 10.
ચલો, 13 છેદમાં 2, 34 10 44. કેટલા આવ્યા? 44. અહીં છેદ ઉડશે, બરાબર? ગુણાકાર હોય તો શું થાય? છેદ ઉડાય. 22 દુ તો 33, 22 ગુણ્યા 13 કેટલા થાય? 220. 2 તરી 6, 2 તરી 6, 6 2 8, 286, 286. તો એસ 13, 13 પદોનો સરવાળો કેટલો થાય? 286. જ્યારે પણ આવા સરવાળાવાળા દાખલા આવે છે ત્યારે આપણે શું કરશું? પહેલાં એન શોધશું અને પછી એસએન શોધશું, તો સરળતાથી ગણી શકાય. ચલો, તો આપણે આગળ હવે ત્રીજો દાખલો ગણશું. ત્રીજા દાખલામાં શું છે? એ બરાબર પ્રથમ પદ કેટલું છે? -5. ડી બરાબર A2 minus A1. બીજા પદમાંથી પહેલું પદ આ માઇનસ માઇનસ, એ વન કેટલા છે? -5, તો -5. ચલો, અહીં કેટલા આવશે? માઇનસ માઇનસ પ્લસ, 8માંથી 5 જાય, કેટલા વધે? -3. તો ડી બરાબર કેટલા આવી ગયા? -3. હવે આપણને આ આપેલા છે શું કહેવાય? છેલ્લું પદ. તો એન કેટલા છે? 230. હવે આપણને એનું સૂત્ર ખબર છે કે એન બરાબર a plus n minus one into d. તમે આ દાખલા વારંવાર ગણશો એટલે સ્પીડ આવી જશે, બરાબર? અને સરળતાથી ગણી શકશો. કિંમતો જોઈ જોઈને મૂકવાની જ છે, કશું કરવાનું છે નહીં. ડી બરાબર કેટલા છે? -3. -5 આ બાજુ આવે કેવા થાય? +5. એન માઇનસ વન -3. ચલો, 230માંથી 5 જાય, માઇનસ છે પ્લસ છે, બાદ બાકી. 230માંથી 5 જાય, 225 બરાબર એન માઇનસ વન માઇનસ 3. ગુણાયેલી વસ્તુ કઈ જાય? છેદમાં જાય. તમને આટલું ખબર હોય તમે સારી રીતના દાખલો ગણી શકો. છેદમાં 3 આવી જાય. અહીં શું વધે? N minus one. ચલો, છેદ ઉડાડો. ત્રણ એ છેદ ઉડશે. 3 7 21, 7 1 વધે 15, 3 પંચા 15, માઇનસ માઇનસ ઉડી ગયા. 75 તરી 100, 225 થાય. એન માઇનસ વન, માઇનસ વન આ બાજુ જાય, કેવો થઈ જાય? પ્લસ. 75 ને 1 76. એન બરાબર 76 મળે. હવે આપણે શું કરવાનું? એસએન વાળું સૂત્ર વાપરવાનું. બે સૂત્ર છે, કોઈ પણ વાપરશો, પરંતુ આ સૂત્ર ક્યારે લાગે? છેલ્લું પદ હોય ત્યારે સારી રીતે ટૂંકમાં દાખલો ગણી શકાય. એન બરાબર કેટલા આવ્યા? 76. અહીં કેટલા લખવાના? 76 ભાગ્યા 2. એ પ્રથમ પદ કેટલું છે? -5, -230.
ચલો, અહીં અડધા કરશો, છેદ ઉડાડશો તો કેટલા આવશે? 70ના અડધા 35, 3 38. કેટલા છેદ ઉડે? 38. અને માઇનસ માઇનસ પ્લસ, 225, 30 ને 5, 235. પણ નિશાની કેવી? માઇનસ. તો હવે શું કરવાના? આ બેનો ગુણાકાર કરી દો. 235 ગુણ્યા 38, 0, 3 પંચ 15, વધી 1, 3 તરી 9 ને 1 10, 0, વધી 1, 3 દુ 6 ને 1 7. એ જ પ્રમાણે 8 પંચા 40, 0, વધી 4, 8 તરી 24, 24 4, 24 4 28, 8 વધી 2, 8 દુ 16, 17, 18. ચાલો, તો 1880, 0નો 0, 8 ને 5 13, 3 વધી 1, 8 ને 1 9, 8 ને 1 7 ને 1 8. તો કેટલો આવ્યો? 89 30. કેવો આવ્યો? S 76. તો આ રીતના સરવાળાવાળા દાખલા ગણી શકીએ છીએ. આપણે ત્રણ દાખલા ગણ્યા છે, એક જ પેટર્ન છે. ત્રણેય દાખલા શાંતિથી ગણશો, બીજા પ્રેક્ટિસ કરશો એટલે ઓટોમેટિક આવડી જશે.